વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના રેસ્ટોરન્ટમાં કામ કરતો યુપીના યુવકને બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન તેને દમ તોડ્યો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં રેસ્ટોરન્ટમાં કામ કરતો યુપીના યુવકને બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. સારવાર દરમિયાન તેને દમ તોડ્યો હતો. માંજલપુર પોલીસે તપાસ હાથ ધરી છે. હિટ એન્ડ રનની ઘટના સામે આવતા ચકચાર મચી ગયો છે. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતોના બનાવો સામે આવતા હોય છે, તેવામાં વધુ એક બનાવ શહેરના માંજલપુર વિસ્તારથી સામે આવી રહ્યો છે. બાઇક ચાલકે રેસ્ટોરન્ટમાં કામ કરતા કારીગરને રોડ ક્રોસ કરતો હતો તે દરમિયાન ટક્કર મારી હતી અને યુવક 10 ફૂટ આગળ ઢસડાઈ પડ્યો હતો, જ્યાં તેને સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ભોગ બનનારનું નામ બિપિન ગૌતમ હોવાનું સામે આવ્યું છે. પોલીસે પૂર ઝડપે બાઇક હંકારી અકસ્માત સર્જનાર યુવકની શોધખોળ હાથ ધરી છે.